હેડી હેડીને થાકી ગયો. થાકી ગયો, પણ આ શિવ શહેર કોઈ ખબર પડતી નહીં. ના. હવે આ ગામમાં જઉં ફરું, કોક દેખાય તો પૂછું. બરોબર છે. બરાબર, તમે કોણ છો?
અરે હું દીવો.
જીવન.
હા.
આ કયું શહેર છે?
અરે પિંગલગઢ શહેર છે.
પિંગલગઢમાં હું આવી ગયો.
હા.
જોરદાર હેડ એમ? હા?
હા. તો તમને ખબર કેવી રીતના હેડ્યા.
મને જ ખબર નહીં હું ચમચમ આવ્યો છે. જીવણજી,
હા.
હું રાજ દરબારમાં આપવાની રજા માંગુ.
અરે મહારાજા, અરે કોઈ ગોરદેવ આવ્યો છે કે અંદર આવવાની રજા માંગી દઉં.
અરે ભલે છે, આપવા દો.
અરે ગોરદેવ, અરે જાઓ, તમને રજા.
હા. એવું છે?
હા.
અરે મહારાજાને નમસ્કાર.
નમસ્કાર છે.
મહારાજા, આ તમારે દીવણ છે?
હા. હા.
દીવણ છે ને બુદ્ધિશાળી નહીં લાગે.
ના, આ તો આખા ગવર્મેન્ટ.
અરે કોક દરવાજા આવ્યો તો પૂછવું પડે, હવે તમે કોણ છો, ક્યાંથી આયા છો?
પણ તમે તો
આ તો અમે અમાર ઓળખાણ વાળી પડે છે.
તો અમે તમારા હાથે નાથી ઓળખાણ આલો.
પણ પૂછવું તો પડે કે.
એના કોમા નતો.
હવે હું હારા કોમથી આવ્યો તો, પણ મનમાં એવું થયું કે આવું મોઢિયામાં જ આવું થાય છે, પાછળ શું થાય?
મને આગળ પહેલા જ હતા.
હા હા, એટલે તો હું કહું એવું દેખાય જ મને.
પહેલા.
મહારાજા,
હા.
હું પોકલગઢથી આવ્યો છું, બરોબર, ગોરદેવ.
અરે ભલે છે.
હા, એ લીલેરો નારિયેળ લઈને આવ્યો છું. તમારા કુંવર છે કે નહીં?
હું છું.
છે એમ? તો બોલાવો ને, હું જોઈ લઉં.
બોલાવો યુવાન સાહેબ.
અરે કુંવર પણ આવો જ છે. અરે ગોરદેવ, અરે કુંવર આવી ગયા.
હા. કુંવર આવી ગયા?
હા.
જીવાણજી, કુંવર આવી ગયા એમ?
હા, આવી ગયા.
ઓમોની ક્રિયા છે કુંવર.
અરે ગોરદેવ, હા, અરે
હા, બે એક જેવા લાગે છે એટલે
પેલા આવે ને આવશે.
થોડો આમ તફાવત રાખે તો એક સાઈડ આમાં હોશિયારીનું બાંધ રાખો. જીવાણજી, આ હું
એ તો મુગટ છે.
આ સિસ્ટમ છે ને લાગે. જીવાણજી, કુંવર તો બરોબર છે.
હા, તો ખરા પેલા.
તું હરખું પકડી રે.
લીલેરો નારે હોળે આયો માતા મારો, લીલેરો નારે હોળે આયો
તું હા ખાતી હારું. અરે હા ખાતો તો.
કોણે દેવા નારે હોળે આયો.
અરે ગોરદેવ, અરે જેવા ગોરદેવ છો એવા જોશી રાત બની અને આ લગ્નના પણ જો જોતા.
હા હા હા, ભાઈ ડબલ ચીપ લેવામાં આવજે તો મહારાજાને પૂછી લેજો પેલા.
અરે ડબલ મળે છે તમને, પૂછેલું જ છે.
હા,
હા,
કે આજ પેલો બીજો પંત જોશી ફેરવ નાયા લગનો ના જો, નાયા લગનો ના જો, પેલો બીજો પંત જોશી ફેરવ. હે આજ બીજો ત્રીજો પંત જોશી અરે દિવાનજી,
હા.
લગન ના જો સાતમ ને સોમવાર દિવસ આવ.
અરે મહારાજા, અરે લગ્નના જો સાતમ ને સોમવાર આવી રહ્યા.
કઈ ગયેલા તઈ પછી દવાની ખરા.
ના.
કરી આવી બાપુ.